નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરનો વર્ષો જૂનો પ્રશ્ન હલ કરતા રાજુલાના જાબાજ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી. અમરેલી બાજુથી આવતા રાજુલા શહેરમાં પ્રવેશ કરતા ઉખરેટી કચરાના ઢગલા દુર્ગંધ મારતા હતા, જે પ્રશ્ન આજે રાજુલાના આ ધારાસભ્યએ હલ કર્યો. રાજુલાના ધારાસભ્યને આ બાબત ધ્યાને આવતા તાત્કાલિક એમણે આ બાબતે લક્ષ્ય આપી અને આજનો આ કચરો કઈ રીતે હલ થાય તે બાબતે ધ્યાન આપતા આજે આ પ્રશ્ન હલ થવા પામેલ છે. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રઘુભાઈ ખુમાણની ઉપસ્થિતિમાં ટ્રોમેલ મશીનરી દ્વારા કચરાનું ખાતર અને પ્લાસ્ટિક અલગ બંને પડે તે રીતે આ ઉખરેટીનો નિકાલ થાય તેવી મશીનરીનો પ્રારંભ આજરોજ કરવામાં આવ્યો છે. જેથી વર્ષો જૂની આ સમસ્યાનો ઉકેલ આવતા રાજુલા શહેરના પ્રજાજનોમાં આનંદની લાગણી જોવા મળી છે. ત્યારે આ તકે હરસુરભાઈ લાખણોત્રા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ગૌરાંગભાઈ મહેતા, બકુલભાઈ વોરા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન જિગ્નેશભાઈ પટેલ તેમજ કમલેશભાઈ પરમાર, ગૌતમભાઈ ગુજરિયા, રાજેશભાઈ દાખડા, હેમંતભાઈ જીજાળા, વનરાજભાઈ વરુ, મહેશભાઈ ટાંક, શહેરના ભાજપના પ્રમુખ પરેશભાઈ જયંતિભાઈ જાની સહિતના વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે આ કાર્ય હલ થતાં આજુબાજુના લોકોએ સૌ કોઈએ હીરાભાઈને ધન્યવાદ પાઠવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ભાઈ, વર્ષો જૂનો રાજુલા શહેરનો જે પ્રશ્ન હતો, આ આપણે જે ઉકરડાનો, એનો અત્યારે શું કાર્યક્રમ છે અને આપ અહીંયા પધાર્યા છો, જણાવશો વિગતવાર?
ટ્રોમેલ મશીન દ્વારા આપ જોઈ રહ્યા છો, આજે જ્યારે એક એજન્સીને નક્કી કરી અને આ ટ્રોમેલ મશીન અહીંયા જ્યારે રાજુલામાં આવ્યું છે, ત્યારે આ ઉકેરડો વર્ષો જૂનો અહીંના આજુબાજુના ઉદ્યોગકારોને પણ ખૂબ મોટી એક મુશ્કેલી પડતી હતી. એક દુર્ગંધ અહીંયા ફેલાતી હતી, સાથોસાથ કચરો જે અહીંયા ડમ્પ થતો હતો એ કચરાને નિરાકરણ કરવા માટે આજે આ મશીન જ્યારે અહીંયા ટ્રોમેલ મશીન જ્યારે આવ્યું છે, ત્યારે સંપૂર્ણપણે આ મશીનનું પ્લાસ્ટિકનો અલગ સોર્ટ આઉટ થશે, ખાતર અલગ પડશે, બધી વસ્તુઓ અલગ અલગ થઈ અને ખેડૂતોને પણ આમાં જે કાંઈ ખાતર, જે માટી જે ઉપયોગમાં આવશે એ ખેડૂતો લઈ જશે. બીજી ફેક્ટરી જે છે એ એમાં બળતરમાં એને કંપનીમાં નાખવા માટે વેસ્ટેજ જે પ્લાસ્ટિક અને એ બધું છે, એ પ્લાસ્ટિક અને એ બધું એમને ત્યાં જશે. સંપૂર્ણપણે આ વિસ્તારને ચોખ્ખો કરવા માટે આદરણીય અમારા કાર્યશીલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે અમને જે રાજુલામાં આટલી રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે, ત્યારે આવતા દિવસોમાં સંપૂર્ણપણે આ કચરોની સફાઈ થાય અને સ્વચ્છ રાજુલા બને એ હેતુથી આજે અમે સૌ કાર્યકર્તા સાથે અહીંયા શહેર ભાજપ પ્રમુખ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, અમારા આગેવાનો સહિત અહીંયા નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપ તાલુકા પ્રમુખ, માર્કેટિંગના પ્રમુખ, આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને સંપૂર્ણપણે આ કચરાનું નિરાકરણ કઈ રીતે સાફ સફાઈ થાય એ સ્વચ્છ રાજુલા બનાવવા માટેની આજે આ કવાયત થઈ છે. અત્યારે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.